મિત્રો, Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પોલીસથી પણ છાનામાના જે લોકો દેશી દારૂ કે ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે, તો આવા જે શખ્સો છે, આવા જે બુટલેગરો છે, આવા બુટલેગરો ઉપર Halvad પોલીસે રીતસરની સ્ટ્રાઇક કરી હોય તેવી રીતના આજે વહેલી સવારે પાંચ વાગ્યે હળવદના પીઆઈ આરટી વ્યાસ સાથે પીએસઆઈ સાથે ત્રીસેક જેટલા પોલીસ જવાનો જે છે એ જુદી જુદી પાંચ ટીમો બનાવી અને Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જે લિસ્ટેડ બુટલેગરો છે કે અગાઉ પોલીસના હાથે ઝડપાઈ ગયેલા હોય ને લોકોની ફરિયાદો મળી હોય કે અહીંયા દારૂને વેચાય છે, તો આવા જે બુટલેગરો જે છે એના ઉપર વહેલી સવારે Halvad પોલીસે કાર્યવાહી કરી છે. ચૌદ જેટલા જે બુટલેગરો છે કે જે દેશી દારૂ કે ઇંગ્લિશ દારૂ વેચતા હોય તો તેની ઉપર પોલીસે કાર્યવાહી કરી છે. દારૂ ઝડપી લીધો છે, સાથે આરોપીઓને પણ ઝડપી લીધા છે. ઝડપીને લઈને Halvad પોલીસ મથકે લઈ આવી ધોરણસરની જે કાર્યવાહી છે તે કાર્યવાહી હાથ ધરી છે. આમ તો મોટાભાગે દેશી દારૂ જે છે બધા મિત્રોને ખબર છે કે દેશી દારૂનું છાના ખૂણે પણ જે છે એ વેચાણ અટકતું નથી, એ વાત એક હકીકત છે. અને આવા જે બુટલેગરો છે કે વહેલી સવારે પોલીસને ખબર ન પડે ને પોલીસ ન આવે ને પહેલાં જે કંઈ કામગીરી કરી લેતા હોય તો આવા બુટલેગરો ઉપર Halvad પોલીસે વહેલી સવારે પાંચ વાગ્યે કાર્યવાહી જે છે એ કરી છે. જેને લઈ અને જે લોકો છાના ખૂણે પણ દેશી દારૂનું વેચાણ કરે છે એ એમાં અત્યારે ફફડાટ ફેલાઈ ગયો છે. અત્યારે મિત્રો આપણે Halvad પોલીસ સ્ટેશન જ છીએ અને Halvad પોલીસ સ્ટેશનથી અત્યારે આ તમને જે કંઈ માહિતી છે મિત્રો એ આપી છે. તેની સાથે હમણાં થોડા દિવસ પહેલાં તે એક ધવલ શુક્લ નામનો વ્યક્તિ અહીંયા હળવદનો જ છે, એના ત્યાં ઇંગ્લિશ દારૂને પકડ્યો તો મોટી માત્રામાં મોંઘી બોટલો હતી. એ જ વ્યક્તિ આજ વરી પાછો સવારમાં પોલીસના હાથે ઝડપાઈ ગયો છે દસ બોટલ દારૂ સાથે. હમણાં ઝડપાઈ ગયો તો કોર્ટમાં એના જામીનને થયા અને ત્યાર પછી છૂટી ગયો અને છૂટ્યા પછી આ ધંધો જે છે છોડ દેવાને બદલે વરી પાછો ચાલુ જ રાખ્યો હતો. ચાલુ રાખ્યો એટલા માટે જ પોલીસે આજે વહેલી સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ એના ઘરે તપાસ કરી, એના બાજુના ઘરે તપાસ કરી તો ત્યાંથી દસ બોટલ જે દારૂ છે એ દારૂ મળી આવ્યો છે. એટલે ધવલને પણ Halvad પોલીસે ઝડપી લીધો છે. એટલે કે ઇંગ્લિશ દારૂનો પણ કેસ Halvad પોલીસે કર્યો છે. તેની સાથે Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જુદા જુદા તેર જે દેશી દારૂના ભઠ્ઠી સંચાલકો છે કે જે વહેલી સવારે દારૂ ઉતારતા હતા અને કેટલાક દારૂ ઉતારીને હવે દેવા જવાની તૈયારીઓ કરતા હતા અને આવા સમયે જે છે એ પોલીસ જવાનો ત્રાટક્યા હતા. એટલે આ કહેવાય કે મોટી જે કંઈ કાર્યવાહી છે તે કાર્યવાહી Halvad પોલીસે કરી છે. હમણાં જ મેં તમને પહેલાં મિત્રો માહિતી આપી એમ કે Halvad પીઆઈ, પીએસઆઈ અને જુદી જુદી પોલીસ જવાનોને ત્રીસ જવાનો એટલે જુદી જુદી પાંચ ટીમો બનાવી અને વહેલી સવારે જ્યારે બુટલેગરોની જે કંઈ કામગીરી ચાલુ થતી હોય એ પોલીસને બાતમી મળી હતી કે વહેલી સવારે જ બુટલેગરો ભઠ્ઠીને બધું ચલાવતા હોય છે અને જ્યારે સૂરજ ઉગે પહેલાં તો એ બધું નામો નિશાની અહીંયાથી વીખી નાખતા હોય છે. એટલે આ માહિતી પોલીસને મળી હતી કે વહેલી સવારે બુટલેગરો આવી કામગીરી કરતા હોય છે ને એટલા માટે જ પોલીસ જે છે એ વહેલી સવારે પાંચ વાગે ટીમો બનાવીને આ બુટલેગરો ઉપર ત્રાટકી છે અને બુટલેગરોની જે ભઠ્ઠીઓ છે એ ચાલુ ભઠ્ઠીઓ ઝડપી લીધી છે, દારૂ ઝડપી લીધો છે. એની પણ મિત્રો તમને માહિતી આપું. પહેલાં જે માહિતી એક જે છે મિત્રો એ એક તમને આપી દઉં કે ધવલ નરેન્દ્રભાઈ શુક્લ જે હળવદમાં જ રહે છે અને એના ઘરની બાજુની જ મકાનમાંથી દસ બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો છે.
અને આ ધવલની પણ પોલીસ દ્વારા અટકાયત કરી છે અને હમણાં એટલે કે દિવાળીની આસપાસ જ આ ધવલ જે છે મિત્રો, એના ત્યાંથી મોંઘી દારૂની બોટલો પકડી હતી, પોલીસે કાર્યવાહી કરી હતી અને પછી આ ભાઈ છૂટી ગયા હતા અને છૂટ્યા પછી વરી પાછો આ ધંધો ચાલુ હતો અને વરી પાછા આજ સવારમાં પોલીસના હાથે જ ઝપટે ચડી ગયા છે ધવલભાઈ. એક બીજા છે જગાભાઈ મનુભાઈ પઢિયાર કે જે ચરાડવાના છે, ત્યાંથી તેમના ત્યાંથી સાત લીટર જે દારૂ છે પોલીસે પકડી લીધો છે, સાત લીટર દારૂ. ત્યાર પછી કલ્પેશભાઈ બારોટ કે જે પણ ચરાડવા ગામના છે અને તેમના ત્યાંથી પણ જે છે તેર લીટર દારૂ હળવદ પોલીસે પકડ્યો છે, આ ચરાડવાના છે. ચોથા છે સદામભાઈ ગુલ મોહમ્મદભાઈ ભટ્ટી, એ પણ ચરાડવાના છે અને તેમના ત્યાંથી પણ પંદર લીટર દેશી દારૂ જે છે હળવદ પોલીસે ઝડપી લીધો છે. સાથે સુરેશભાઈ લાલજીભાઈ ડાભી, તેમના ત્યાંથી બાર લીટર દારૂ જે છે એ હળવદ પોલીસે ઝડપી લીધો છે અને આ આરોપી પણ ઝડપાઈ ગયો છે. મનીષાબેન બળદેવભાઈ જે છે તેના ત્યાંથી આઠ લીટર દેશી દારૂ પકડ્યો છે અને આ સુંદરગઢના છે મનીષાબેન બળદેવભાઈ, જો કે એ ફરાર થઈ ગયા છે, આ એમની ભઠ્ઠી પકડી છે. તેની સાથે વિનાભાઈ કેસાભાઈ દેવી પૂજક જે ચૂપણી ગામના છે તેમના ત્યાંથી પણ દસ લીટર દેશી દારૂ જે છે એ હળવદ પોલીસે ઝડપી લીધો છે. આ હતું ડી સ્ટાફની કામગીરી, સર્વેલન્સ સ્ક્વોડના જવાનો જે છે એક ટીમ એમની હતી, આ એમની કામગીરી હતી. તેની સાથે હળવદ શહેરની મિત્રો વાત કરી તો હળવદ શહેરમાં લાલભા દિલુભા ઝાલા કે જેમના ત્યાંથી પચાસ લીટર આથો જે છે એ ઝડપી લીધો છે. આ લાલભા સુનિલનગર વિસ્તારમાં રહે છે અને તેમના ત્યાંથી પચાસ લીટર આથો પકડ્યો છે અને સાથે લાલભાની પણ અટકાયત કરી છે. સાથે દશરથભાઈ ધમાભાઈ કોળી કે જે હળવદ શહેરમાં જ રહે છે અને તેમના ત્યાંથી સાઠ લીટર આથો અને પાંચ લીટર દેશી દારૂ જે છે એ ઝડપી લીધો છે. સાથે દીનુબેન પ્રવીણભાઈ કોળી કે જે હળવદ શહેરના ભવાનીનગર વિસ્તારમાં રહે છે તેમના ત્યાંથી પણ દસ લીટર દેશી દારૂ જે છે હળવદ પોલીસે ઝડપી લીધો છે. સાથે જ યોગેશભાઈ હીરાભાઈ ચનુરા કે જે જૂના કાંટીલા રહે છે અને ધૂળકોટ ગામની સીમમાં દારૂની ભઠ્ઠી ચાલુ હતી અને આ સમયે જ વહેલી સવારે પોલીસ પહોંચી ગઈ તો ત્યાંથી જે છે એકસો ને પચાસ લીટર જે આથો છે એ આથો હળવદ પોલીસે ઝડપી લીધો છે અને આરોપી યોગેશ જે છે એ ફરાર થઈ ગયો છે, એ હાજર ત્યાંથી મળી આવ્યો નથી. સાથે જ વાત કરીએ તો મહેશભાઈ કમાભાઈ ડાભી કે જે રાયસંગપુર રહે છે અને રાયસંગપુરના પાદરમાંથી જે નદી છે બ્રાહ્મણી નદી, તો આ નદી કાંઠે એકસો પચાસ લીટર આથો અને ચૌદ લીટર દારૂ જે હળવદ પોલીસે પકડ્યો છે. એટલે વાત કરીએ તો ભઠ્ઠી ચાલુ હતી ને ભઠ્ઠી ચાલુ હતી એ સમયે જ પોલીસ પહોંચી ગઈ. ચૌદ લીટર દારૂ ઉતરો હતો, બાકીનો હજી ઉતરવાનો ચાલુ હતો અને આવા સમયે પોલીસ પહોંચી ગઈ એટલે ચૌદ લીટર દારૂને એકસો પચાસ લીટર આથો જે છે એ ઝડપી લીધો છે. સાથે આરોપીની પણ અટકાયત કરવામાં આવી છે. તેની સાથે કાનજીભાઈ રણછોડભાઈ કોળી કે જે કેદારિયા ગામના છે અને ગામની સીમમાં જ તેમની પણ ભઠ્ઠી જે છે એ ઝડપી લીધી છે અને તેમની પાસેથી પણ સત્તર લીટર દેશી દારૂ જે છે એ હળવદ પોલીસે ઝડપી લીધો છે અને આરોપીની અટકાયત પણ જે છે એ અટકાયત પણ કરવામાં આવી છે. એટલે આવી રીતના જુદા જુદા તેર દેશી દારૂના કેસ, તેની સાથે એક ઇંગ્લિશનો કેસ, એટલે કુલ ચૌદ કેસ જે છે એ વહેલી સવારે પોલીસ, જ્યારે બુટલેગરોને પણ મનમાં એવું નહોતું અને એમને પણ મન એવું હશે કે અત્યારે કોઈને ખબર નથી, કડકડતી ઠંડી છે, વહેલા પાંચ વાગ્યે કોઈ આવવાનું નથી અને એ તો બધા ભઠ્ઠીના સહારે એમને તો ઠંડી લાગે નહીં અને એ બધી કામગીરી જે છે મિત્રો એ કરતા હતા અને આવા સમયે પોલીસ પહોંચી ગઈ અને એમની ઉપર જે કાર્યવાહી છે એ પોલીસે કાર્યવાહી કરી છે. થોડી વધુમાં માહિતી એ પણ એક મળી રહી છે કે આ કાર્યવાહી છે એ આવતા દિવસોમાં પણ ચાલુ રહેવાની છે. પોલીસ ગમે ત્યારે જુદા જુદા સમયે જે છે જુદી જુદી ટીમો બનાવી અને જે લોકો દેશી દારૂનું છાના ખૂણે વેચાણ કરે છે તો આવા લોકો સામે જે કાર્યવાહી છે એ કાર્યવાહી હળવદ પોલીસ આવતા દિવસોમાં પણ કરવાની છે. એટલે જે લોકો દેશી દારૂના ધંધા સાથે સંકળાયેલા છે એ બંધ કરી દે તો વધારે સારું, નહીંતર પછી પોલીસની ઝપટે ચડી જશો એ વાત હકીકત છે. આજ કદાચ પોલીસ આવી હોય ને તમે બચી ગયા હોય તો આવતા દિવસોમાં તમે આવી જશો, પણ એ વાત એક હકીકત છે કે જો દેશી દારૂનું કે ઇંગ્લિશ દારૂના આવી કંઈ પ્રવૃત્તિઓ કરશો તો પછી પોલીસની ઝપટે ચડી જશો, પોલીસ તમારા સુધી પહોંચી જશે, એ પણ એક વાત હકીકત છે. આ અમે એટલા માટે મિત્રો કહીએ છીએ કે મોટાભાગના દેશીના ધંધાર્થીઓને મન એવું જ હોય કે ભાઈ વહેલી સવારે કોઈ આવતું નથી, કોઈને કંઈ જ ખબર રહેતી નથી, એટલે આપણે આપણું કામ કરીએ. પરંતુ પોલીસ એનાથી પણ બે કદમ આગળ છે. વહેલા એ પાંચ વાગ્યે જુદી જુદી પાંચ ટીમો બનાવી ત્રીસ જેટલા પોલીસ જવાનો, પીઆઈ, પીએસઆઈ સહિતનાઓ જે છે એ વહેલી સવારે જ આ કાર્યવાહી જે છે આખી કાર્યવાહી હાથ ધરી હતી. તેર દેશી દારૂના કેસ કરવામાં આવ્યા છે, એક ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવ્યો છે. એટલે જુદા જુદા પ્રોહિબિશનના ચૌદ કેસ જે છે એ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને આરોપીઓની પણ અટકાયત જે છે એ કરવામાં આવી છે. આભાર મિત્રો.